મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ જે ભક્તોનું કલ્યાણ કરે છે. શ્રી રામ જે ભગવાન વિષ્ણુનો સાતમો અવતાર છે. આમ તો ભગવાન શ્રી રામના ગુજરાતમાં અનેકો મંદિર આવેલા છે, પરંતુ આજે દર્શન કરીશું સુરેન્દ્રનગરના ભવ્ય રામજી મંદિરના, કે જ્યાં રામ પરિવારનું ભવ્ય મંદિર સ્થાનિકોના સાથ સહકારથી નિર્માણ પામ્યું છે. તો આવો સાથે મળીને ભજીએ શ્રી રામનું નામ. સુરેન્દ્રનગર શહેરના 80 ફૂટ રોડ પર આવેલ છે સંઘવી પાર્ક, કે જ્યાં ભવ્ય રામજી મંદિરના થાય છે દર્શન. આશરે 1600 વારથી પણ વધુ જગ્યામાં નિર્માણ પામ્યું છે શ્રી રામનું આ ધામ. આ ધામમાં શ્રી રામની સાથે માતા સીતા અને ભાઈ લક્ષ્મણની સુંદર અને અલૌકિક મૂર્તિ બિરાજિત કરવામાં આવી છે. સુંદર વસ્ત્રો અને આભૂષણોમાં શણગારેલી આ મૂર્તિના દર્શન કરવા ભક્તો દૂર દૂરથી ઉમટી પડે છે. આ ધામમાં પ્રભુ શ્રી રામની સાથે રાધા કૃષ્ણ અને વિશ્વેશ્વર મહાદેવના પણ દર્શન થાય છે.
આ મંદિરમાં રામનવમી, જન્માષ્ટમી, શિવરાત્રિ, શરદ પૂનમ અને બેસતા વર્ષના દિવસે અન્નકૂટ પૂરવામાં આવે છે. એવા ઘણા બધા તહેવારો ઉજવવામાં આવે છે. આ મંદિરના દરેક ધર્મના લોકો, દરેક જ્ઞાતિના લોકો દર્શન કરવા માટે આવે છે અને યોગ્ય રીતે ભક્તિભાવપૂર્વક અહીંયા આનંદ પ્રમોદ કરે છે.
કહેવાય છે કે એક સારો વિચાર મનુષ્યને સફળતા અપાવે છે. તેવી જ રીતે સંઘવી પાર્કમાં વસવાટ કરતા સ્થાનિકોને પણ ઘણા વર્ષો પૂર્વે એક વિચાર આવ્યો કે તેમના વિસ્તારમાં એક નાનું રામજી મંદિર બનાવવામાં આવે અને બધા જ રહીશોએ ફંડ ભેગું કરવાની શરૂઆત કરી. પરંતુ સ્થાનિકોના સાથ સહકાર અને શ્રીરામના આશીર્વાદથી રામજી મંદિર 1600 વારથી પણ વધુ જગ્યામાં બન્યું છે અને આજે આ ભવ્ય મંદિર સુરેન્દ્રનગરનું સૌથી સુંદર અને મોટું રામ મંદિર છે.
તમામ લોકો અહીં શ્રદ્ધાથી આવે છે, મસ્તક નમાવે છે અને ભગવાનની મનોકામના પૂરી કરે છે. અને વધુમાં કહીએ તો જ્યારે આ મંદિરનું નિર્માણ થયું, જે પ્રતિષ્ઠા મહોત્સવ થયો, એ તારીખે દર વર્ષે એકવાર ઉત્સવ ઉજવવામાં આવે છે.
આ ધામમાં શરદ ઉત્સવ, નવરાત્રિ, જન્માષ્ટમી, પાટોત્સવ, રામનવમી, શિવરાત્રિ સહિત અનેક તહેવારોની ઉજવણી રંગેચંગે કરવામાં આવે છે. આ મંદિરમાં જેમનો સહયોગ હતો એ તમામ જે સ્વર્ગવાસી થયા છે તેમના ફોટાઓ પણ મૂકવામાં આવ્યા છે. આ ધામના પરિસરમાં હનુમાનજી, શીતળા માતા, ચરમળિયા દાદા અને બળિયાદેવની નાની પરંતુ ચમત્કારિક મૂર્તિ પણ સ્થાપિત છે. આ ધામની વિશેષતા એ છે કે તમામ જ્ઞાતિના લોકો આ મંદિરમાં દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે.
એક ઐતિહાસિક રામજી મંદિર છે. અહીંયા રામ લક્ષ્મણ અને એક રાધાકૃષ્ણનું મંદિર છે, વિશ્વેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા લોકો સવાર સાંજ દર્શન કરવા આવે છે અને જેવી જેની શ્રદ્ધા તેની માનતા પૂરી થાય છે. હું પણ આવું છું રોજ સાંજે દર્શન કરવા.
આ ધામમાં આરતી સમયે ભક્તિસભર વાતાવરણ સર્જાય છે. આ મંદિરમાં નિત્ય રામધૂન બોલાવીને ભગવાન રામની ભક્તિ કરવામાં આવે છે. તો આમ જેવી રીતે ભગવાન શ્રી રામે રાવણના અધર્મથી સંસારની રક્ષા કરી, તે જ રીતે આ મંદિરમાં સ્થાપિત પ્રભુ શ્રી રામ કરે છે લોકોની રક્ષા. Bhakti Sandesh, Sandesh news, Surendranagar.